આજે WOW DANCE ACADEMYનો એન્યુઅલ પ્રોગ્રામ છે. લાસ્ટ ટ્વેન્ટી એટ યર્સથી આ પ્રોગ્રામ થાય છે, કન્ટિન્યુઅસ થાય છે. બહુ બધી અ, સારી પરિસ્થિતિ, એડવર્સ પરિસ્થિતિ આવી ગઈ, પણ ટ્વેન્ટી એટ યર્સ કન્ટિન્યુઅસ આ પ્રોગ્રામ જઈ રહ્યો છે. પ્રોગ્રામનો મેઇન હેતુ એવો છે કે પહેલાં તો અમારો શોખ હતો એટલે કે અમે સ્ટેજ પર જઈએ, પણ ધીરે ધીરે અમારા એકેડમીમાં જેમ બધા જોઈન થતા ગયા તો ત્યારે એ બધાના સાઈડથી અમુક અમને ક્વેશ્ચન આવતા હતા કે જેમ કે ટ્રેન્ડ હતો કે રિયાલિટીમાં જઈએ, આગળ પ્લેટફોર્મમાં જઈએ, તો you know કે બહુ બધી જગ્યાએ બધા નથી પહોંચી શકતા ડ્યુ ટુ એટલે અ, સમજો લક કો પાર્સાલિટીને બહુ બધું એક લેવલે ચાલતું હોય છે, નથી પહોંચી શકતા. પણ ડિઝર્વિંગ એવા બચ્ચાઓ હોય છે કે જેમને એક પ્લેટફોર્મ જોઈએ છે. ટ્વેન્ટી એટ યર્સથી અમારો આ એક જ મેઇન એમ હતો કે ભાઈ, જે લોકો મહેનત કરે છે, જે બચ્ચાઓ મહેનત કરે છે, ડિઝર્વ છે, નથી મળતું પ્લેટફોર્મ, પેરેન્ટ્સ એટલા એમના પાછળ હાર્ડ વર્ક કરે છે, ડેડિકેટેડ છે, બહુ બધું કરે છે, નથી મળતું. તો અમારા ઓલમોસ્ટ તમે ડાન્સ જોશો તો એવા ડિઝર્વિંગ બચ્ચાઓ હશે કે જેમને એ પ્લેટફોર્મ નથી મળતું, બહુ એ લોકો ઇમોશનલી થાય છે. અને અમે ટ્રાય કરીએ છીએ બને એટલા એવા સ્ટુડન્ટને અમારા સાઈડથી રેડી કરીએ, એક સારું એવું પ્લેટફોર્મ આપીએ કે જ્યાં એન્યુઅલ શો મારફતે અમે એમને આપીએ છીએ.
ખૂબ સાચી વાત છે. ઘણા વર્ષોથી WOW DANCE ACADEMY, જેમાં જય પટેલ, જિજ્ઞેશભાઈ પાઠક અને લસ્તીબેન પાઠકના નેજા હેઠળ આ બાળકોથી માંડીને યુવા સુધી તમામ લોકો આમાં ભાગ લઈ રહ્યા છે અને અલગ અલગ કૃતિ મૂકીને જે રજૂઆત કરે છે, આપ જુઓ છો, બધા જ લયબદ્ધ રીતે, તાલબદ્ધ રીતે એને માણી રહ્યા છે અને બધાનો ઉત્સાહ પણ વધારી રહ્યા છે. નાની બાળકીઓ જે અઢી વર્ષથી પણ નીચે છે એમને પણ પરફોર્મન્સ આપ્યું છે અને એક આનંદદાયક વાતાવરણ પણ બન્યું છે. પંડિત દીનદયાળ હોલમાં આ ઘણા વર્ષોથી આ પ્રોગ્રામને અમે માણીએ છીએ અને લોકો પણ એમાં સહકાર આપે છે અને આ પ્રેસના માધ્યમથી લોકો સુધી આ સંદેશ જાય છે. આ વર્ષ જ્યારે યોગ દિવસ આવશે ત્યારે આખા વિશ્વમાં મહિલા નારી સશક્તિકરણ માટેનું આ યોગ વર્ષ નિમિત્તે એક થીમ પણ બની છે, ત્યારે બહેનો પણ, દીકરીઓ પણ ખૂબ સારી રીતે ભાગ લીધો છે, એને પણ અમે બિરદાવીએ છીએ.
સો આજે અમારા WOW ડાન્સ તરફથી એક ડેન્સ શો રાખ્યો છે અને એમાં મોસ્ટલી બધા, I mean all over વડોદરાના બધા સ્ટુડન્ટ્સ પાર્ટિસિપેટ કરે છે. પ્રોગ્રામનો હેતુ એવું છે કે બધા સ્ટુડન્ટ્સ કેવી રીતે વેકેશનમાં, સ્પેશિયલી અમે આ વેકેશનમાં રાખીએ છીએ જાણી જોઈને કે લાઈક વેકેશનમાં બધા સ્ટુડન્ટ્સ ફ્રી હોય, ફરવા બી જાય જાય છે, પણ એવી રીતે ડાન્સ શોમાં બી એ લોકો પાર્ટિસિપેટ કરે છે, જેથી એમનું શું કહેવાય, સ્ટેજ સ્ટેજ ફિયર જે હોય છે એ બી દૂર થાય છે, પ્લસ પેરેન્ટ્સને એમના બાળકોને કેવી રીતે આમ એન્જોય કરવાનો બી જોવાનો મોકો મળે છે.